સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારે મળી હતી, જેમાં મુખ્ય કામોમાં પે એન્ડ પાર્કનો કામ હતો, જેમાં હવે મનપા દ્વારા ત્રણ મહિનાનું એડવાન્સ ભાડું લીધા બાદ જે પે એન્ડ પાર્કનો ઇજારો અપાશે તેવું નક્કી કરવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં રજૂ થયેલા કામોમાં સૌથી મહત્વનું કામ પે એન્ડ પાર્કનો હતો. છેલ્લા કેટલાક સમયથી સુરતના પે એન્ડ પાર્કનો મુદ્દો ગાજ્યો છે, ત્યારે સ્થાયી સમિતિ અધ્યક્ષે જણાવ્યું હતું કે પે એન્ડ પાર્કના હવે કોન્ટ્રાક્ટ લેનારને પહેલાં ત્રણ મહિનાનું ભાડું ભરવું પડશે. સાથે લોકડાઉનને લઈને પે એન્ડ પાર્ક બંધ હોય, જેને લઈને પે એન્ડ પાર્કના ઇજારદારોના બે કરોડ સત્તાવીસ લાખથી વધુ રૂપિયા બાકી હોય, જેમાં લોકડાઉનના સમયે બંધ રહેલા દિવસોના રૂપિયા બાદ કરી બાકી રહેતા રૂપિયા ભરવા પણ સ્થાયી સમિતિ દ્વારા અરજદારોને તાકીદ કરાઈ છે.
અમારી આજની આ મિટિંગમાં મિટિંગના અંતે બે ત્રણ અગત્યના નિર્ણયો લેવામાં આવ્યા છે. એમાં જે પે એન્ડ પાર્કનો મુદ્દો જે છેલ્લા બે ત્રણ દિવસથી બહુ પૂરજોશમાં ચાલી રહ્યો છે, એના અનુસંધાનમાં અમે આજે એક એવો ઠરાવ કર્યો છે કે હવે પછીના કોઈ પણ ટેન્ડરની અંદર ત્રણ માસનું ભાડું જે તે ટેન્ડરરે ભરવાનું રહેશે. એનું કારણ એવું છે કે દરેક ઝોનનો ડેટા અમે આજે જ બધો ભેગો કર્યો અને એમાં એક ચોંકાવનારી વાત અમારા ધ્યાન પર આવી છે કે બે કરોડ સત્તાવીસ લાખ તોતેર હજાર અને પાંચસો ને ત્રણ રૂપિયા અત્યારે જે કોઈ ટેન્ડરર્સ છે એની પાસે લેવાના સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના નીકળે છે. એમણે એક એવી વાત કરી કે કોવિડમાં એમને નુકસાન થયું છે, તો જે શરતો છે ટેન્ડરની એમાં પાંત્રીસ નંબરની શરતમાં બહુ ચોખ્ખો ઉલ્લેખ કર્યો છે કે કોઈક સંજોગોમાં સત્તાધીશ દ્વારા જો પે એન્ડ પાર્ક બંધ કરવામાં આવે તો જેટલા દિવસ એમણે પે એન્ડ પાર્ક બંધ કર્યું હોય એનો એમણે જે તે ઝોનના અધિકારીને એ પે એન્ડ પાર્કના માલિકો જાણ કરે અને એ જેટલા દિવસ હશે, અત્યારે તો અમને એવો ખ્યાલ છે કે એક અડસઠ દિવસ જેટલો સમય આપણો લોકડાઉનમાં ગયો છે, એટલા પૈસા એમણે ચૂકવવાના થતા નથી, એના સિવાયના પૈસા એમણે ચૂકવવાના રહેશે અને એ ચૂકવણું એમણે તુરંત કરવું જોઈએ, જેથી કરીને એમનું જે કોઈ સારા પે એન્ડ પાર્કના માલિકો જે સારી રીતે, જે કંપનીઓ સારી રીતે પે એન્ડ પાર્ક હેન્ડલ કરી રહી છે એમના માટે એ સમાચાર છે કે એમણે બાકીના પૈસા તુરંત ભરીને પોતાની કંપનીની ક્રેડિટ સાચવી લેવી જોઈએ.
સુરત મનપાની સાપ્તાહિક સાધારણ સભામાં અનેક કામો રજૂ કરવામાં આવ્યા હતા, જે અંગે ચર્ચા વિચારણા બાદ નિર્ણય લેવાયો હતો. Azhar Qureshi, G twenty news.